નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું તમારા બધાની મનપસંદ ચેનલ HK education official પર. મિત્રો, મારી ચેનલ પર મળશે તમને સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા મિત્રો માટે most IMP textbook video, સરકારી ભરતીની માહિતી, જાહેરાતના વિડીયો તેમજ આશ્રમ શાળાની જાહેરાતના વિડીયો. તો મિત્રો, ચેનલ પર નવા હોય, હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઇબ કરી દો, જેથી તમને નવો વિડીયો મૂકું તો નોટિફિકેશન સૌપ્રથમ તમને મળે. આજનો વિડીયો છે મિત્રો વિદ્યાસહાયકની જાહેરાતનો અને શિક્ષણ સહાયકની જાહેરાતનો. તો આપણે ડિટેલની અંદર જોવાના છે, તો વિડીયોને સ્કીપ ના કરતા વિડીયો અંત સુધી જોજો. કેવી રીતે આશ્રમ શાળાની અંદર અરજી કરવાની છે, શું શું નિયમ હોય છે, કેવી રીતે મેરિટ ગણાય અને તમામ માહિતી આ વિડીયોની અંદર જોવાના છે. તો વિડીયોને સ્કીપ ના કરતા વિડીયો અંત સુધી જોજો. શરૂ કરીએ વિડીયો. પહેલી જાહેરાત છે આદિજાતિ વિકાસ વિભાગ ગાંધીનગર માન્યતા હેઠળ ચાલતી ગ્રામ સેવા સમાજ વાંકલ સંચાલિત આશ્રમશાળા પાતાળદેવીની અંદર, જેની અંદર વિદ્યાસહાયકની ભરતી કરવા માટે નીચે જણાવેલ લાયકાત ધરાવતા ઉમેદવારો માટે અરજી માંગવામાં આવેલી છે. આશ્રમશાળા પાતાળદેવી વિદ્યાસહાયકની જગ્યા 1 છે, બિન અનામત કેટેગરી છે, મહિલા માટે, એટલે માત્ર મહિલા ઉમેદવાર જ અરજી કરી શકશે. મિત્રો, ખાસ એ બાબત યાદ રાખજો. લાયકાત માંગી છે બીએ, બીએડ અથવા તો બીએડની જગ્યાએ પીટીસી થયેલું હોવું જોઈએ. વિષયની વાત કરીએ તો વિષય અંગ્રેજી મુખ્ય અને ગૌણ સંસ્કૃત વિષય હોવો જોઈએ. બાકીના કોઈપણ વિષય હશે તો ઉમેદવારની અરજી માન્ય ગણાશે નહીં. અને વિષય 6થી 8 માટે છે, એટલે tat 2 પરીક્ષા ફરજિયાત પાસ કરેલી હોવી જોઈએ. મિત્રો, આગળ જોઈએ તો શું શું નિયમો છે આશ્રમ શાળાની શરતો જોઈએ તો મિત્રો, મદદનીશ કમિશનર શ્રી આદિજાતિ વિભાગ સુરતના પત્ર નંબર મક અબ્લિક આદિજાતિ વિભાગ એનઓસી 2024 637થી 641 તારીખ 20/2/2024ના રોજ એનઓસી મળેલી છે. રાજ્ય સરકાર દ્વારા વિદ્યાસહાયકની નિમણૂક માટે નિયત કરેલી tat 2 પરીક્ષા ફરજિયાત પાસ કરેલી હોવી જોઈએ. મિત્રો, પસંદગી પામનાર ઉમેદવારે સરકારશ્રીના વખત વખતના નક્કી કરેલા ધારાધોરણ મુજબ ફિક્સ વેતન મળવાપાત્ર રહેશે. અત્યારે મિત્રો 26,000 ચાલે છે, એટલે 26,000 પગાર રહેશે. પસંદગી પામનાર ઉમેદવારે ફરજના સ્થળ પર ફરજિયાત નિવાસ કરવાનો હોય છે અને ગૃહપતિ અને ગૃહમાતા તરીકેની પણ ફરજ નિભાવવાની હોય છે, જે સંસ્થામાં વિનામૂલ્યે રહેઠાણની સુવિધા આપશે. મિત્રો, પાંચમી શરત છે ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારે પોતાની લાયકાતના તમામ પ્રમાણપત્રોની પ્રમાણિત કરેલી નકલ અરજી સાથે તાજેતરનો ફોટો ચોંટાડી જાહેરાત પ્રસિદ્ધ થયાના 15 દિવસની અંદર, એટલે મિત્રો ખાસ 15 દિવસની અંદર તમારી અરજી મળી જાય તે રીતે આરપીએડીથી અરજી કરવાની રહેશે. ડોક્યુમેન્ટ વેરિફિકેશનના દિવસે આપવામાં આવેલ પુરાવો કે અધૂરી વિગતની અરજી સ્વીકારવામાં માન્ય ગણાશે નહીં. એટલે મિત્રો, 29/2/2024ના રોજ જાહેરાત પડી છે, તો 15 દિવસની અંદર તમારી અરજી પહોંચી જાય તે રીતે એપ્લાય કરવાની રહેશે. છઠ્ઠી શરત છે, ઉમેદવારના ગુણપત્રકમાં જો યુનિવર્સિટી દ્વારા સીજીપીએ કે એસજીપીએ દર્શાવેલા હોય તો તેવા ઉમેદવારોએ યુનિવર્સિટી કે કોલેજમાંથી વર્ષ કે સેમેસ્ટરના કુલ ગુણમાંથી મેળવેલ ગુણનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે અને તે પણ આરપીએડી સાથે જોડવાનું રહેશે. ફક્ત મેરિટમાં નામ આવવાથી કે ઉમેદવારે નિમણૂક માટે હક દાવો માંડી શકશે નહીં. પસંદગી બાબતે પસંદગીનો સમિતિનો નિર્ણય એ આખરી નિર્ણય રહેશે. અરજી મોકલવાનું સરનામું નોટ ડાઉન કરી લેજો મિત્રો. ગ્રામ સેવા સમાજ, વાંકલ, તાલુકો માંગરોળ, જિલ્લો સુરત, પિન છે 394430. પિનકોડ લખવાનું ખાસ ભૂલતા નહીં અને તમારો મોબાઈલ નંબર પણ ખાસ લખજો મિત્રો અરજીની અંદર. ત્યાર પછી બીજી અરજી છે વિદ્યાસહાયક અને શિક્ષણ સહાયકની. આ પણ ખૂબ મોટી વેકેન્સી છે મિત્રો. 6થી 8, 9, 10 અને 1થી 5 માટે પણ છે. તો વિડીયો અંત સુધી જોજો મિત્રો. આના પણ આપણે નિયમો, કેવી રીતે અરજી કરવાની છે તે જોવાના છે. શું શું નિયમો છે આશ્રમ શાળાના તે પણ જોવાના છે. કઈ આશ્રમ શાળામાં કેટલી જગ્યા છે તે પણ જોવાના છે મિત્રો. તો શરૂ કરીએ. નીચે જણાવેલા સંચાલક મંડળ સંચાલિત આદિજાતિ વિકાસ વિભાગ, ગુજરાત રાજ્યની માન્યતા પ્રાપ્ત આશ્રમ શાળા તથા અપગ્રેડ માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક આશ્રમ શાળા, ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા, વિદ્યાસહાયક અને શિક્ષણ સહાયકની જગ્યા ભરવા માટે મદદનીશ કમિશનર શ્રી રાજપીપળા, જિલ્લો નર્મદાના એનઓસી 2023-24 અંતર્ગત 12/10/2023ના રોજ એનઓસી આપવામાં આવેલી છે. તો તે મુજબ વિદ્યાસહાયક, શિક્ષણ સહાયકની ભરતી માટે અરજીઓ મંગાવવામાં આવેલી છે મિત્રો. જાહેરાત પ્રસિદ્ધ થયાના આદિજાતિ વિકાસ વિભાગ રાજપીપળા 20/2/2024થી 26/2/2024 સુધીના મળતા નીચે મુજબના આશ્રમ શાળાની જગ્યા ભરવા માટે લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી અરજીઓ માંગવામાં આવેલી છે. શરૂ કરીએ. પહેલી જ આશ્રમ શાળા છે શ્રી ભરૂચ જિલ્લા ગિરિજન શિક્ષણ પ્રગતિ મંડળ, ડેડિયાપાડા, તાલુકો ડેડિયાપાડા, જિલ્લો નર્મદાની અંદર ટોટલ 5 આશ્રમ શાળાની અંદર જગ્યા કરવાની છે, જેની અંદર 6થી 8 ધોરણની અંદર 4 જગ્યા છે અને 1થી 5માં 1 જગ્યા છે. રોસ્ટર ક્રમ અનુક્રમે 6થી 8માં 9 છે. કેટેગરી છે અનુસૂચિત જનજાતિ.
લાયકાત છે બીએસસી બીએડ, પીટીસી થયેલું હોવું જોઈએ બીએડની જગ્યાએ, અથવા તો બીએડ હોય તો પણ ચાલશે. વિષય છે ગણિત વિજ્ઞાન. અને બીજી જગ્યા છે ધોરણ 6થી 8માં, રોસ્ટર ક્રમ 10 છે. એની કેટેગરી છે આર્થિક રીતે નબળા વર્ગ એટલે કે ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવારો માટેની જગ્યા છે. તેની પણ જગ્યા છે બીએસસી બીએડ અથવા તો બીએડની જગ્યાએ પીટીસી થયેલું હોવું જોઈએ. વિષય છે ગણિત વિજ્ઞાન. ત્યાર પછી ત્રીજી આશ્રમ શાળા છે આશ્રમ શાળા ખોખરા ઉમર, તે પણ ડેડિયાપાડા તાલુકાની છે, જેની અંદર બે જગ્યા છે, 1થી 5 અને 6થી 8 માટે. રોસ્ટર ક્રમ અનુક્રમે 12 અને 13 છે. જેની કેટેગરી છે સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગ એટલે કે એસઈબીસી બક્ષીપંચના ઉમેદવારો માટેની જગ્યા છે અને અનુસૂચિત જનજાતિ માટેની જગ્યા છે. પીટીસી માટેની જગ્યામાં ધોરણ 12 પીટીસી લાયકાત માંગેલી છે, વિષય તમામ. અને બીજી જગ્યા છે 6થી 8 માટે, જેમની અંદર બીએ બીએડ પીટીસી થયેલા હોવા જોઈએ ગુજરાતી હિન્દી વિષય સાથે. તો ગુજરાતી વિષય અને હિન્દી વિષય હોવો જોઈએ 6થી 8 ધોરણ માટે. ત્યાર પછી પાંચમી આશ્રમ શાળા છે આશ્રમ શાળા નિંઘટ, તાલુકો દેડિયાપાડાની છે. 6થી 8 ધોરણ માટે જગ્યા છે, રોસ્ટર ક્રમ 12 છે. સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ માટેની જગ્યા છે. લાયકાત બીએસસી બીએડ અથવા તો બીએડની જગ્યાએ પીટીસી થયેલું હોવું જોઈએ. વિષય છે ગણિત વિજ્ઞાન. અને આ પાંચે પાંચ આશ્રમ શાળાઓ માટે અરજી મોકલવાનું સરનામું નોટ ડાઉન કરજો મિત્રો. માનદ મંત્રી, ભરૂચ જિલ્લા ગિરિજન શિક્ષણ પ્રગતિ મંડળ, શ્રી રામ આશ્રમ શાળા, આઈટીઆઈની પાછળ, દેડિયાપાડા, તાલુકો દેડિયાપાડા અને જિલ્લો નર્મદા. તો મિત્રો, આ પાંચ જગ્યા માટેની અરજી છે આશ્રમ શાળામાં. ત્યાર પછી આગળ જોઈએ આપણે આશ્રમ શાળા ગ્રામ વિકાસ મંડળ ડેડિયાપાડા, તાલુકો ડેડિયાપાડા, જિલ્લો નર્મદાની બે આશ્રમ શાળા, જેની અંદર આશ્રમ શાળા બેઠવાણ અને અપગ્રેડ ઉચ્ચતર માધ્યમિક આશ્રમ શાળા મોટી બેઠવાણ. બે આશ્રમ શાળાની અંદર ટોટલ ત્રણ જગ્યા ભરવાની છે, જેની અંદર ધોરણ 6થી 8 માટે અને 11મા ધોરણ માટે બે જગ્યા છે. 6થી 8માં એસઈબીસી એટલે કે બક્ષીપંચ કેટેગરીની જગ્યા છે મિત્રો. લાયકાત બીએસસી બીએડ પીટીસી ગણિત વિજ્ઞાન વિષય છે. અને ઉચ્ચતર માધ્યમિક આશ્રમ શાળા મોટી બેઠવાડ માટે કેટેગરી છે બિન અનામત, રોસ્ટર ક્રમ અનુક્રમે 1, 2 છે. લાયકાત એમએ બીએડ અંગ્રેજી વિષય સાથે થયેલા હોવા જોઈએ અને એમએ બીએડ અર્થશાસ્ત્ર વિષય સાથે થયેલા હોવા જોઈએ મિત્રો.
આ ખાસ યાદ રાખજો, એમએ બીએડ અંગ્રેજી વિષય અને અર્થશાસ્ત્ર થયેલા હોવા જોઈએ અંગ્રેજી વિષય સાથે. તો આ 11મા ધોરણ માટેની જગ્યા છે બે અને એક 6થી 8 બક્ષીપંચની ગણિત વિજ્ઞાન વિષય માટેની જગ્યા છે. અરજી મોકલવાનું સરનામું તેનું નોટ ડાઉન કરી લેજો મિત્રો. પ્રમુખ શ્રી આદિવાસી ગ્રામ વિકાસ મંડળ, ડેડિયાપાડા, મુકામ પોસ્ટ મોટી બેટવાણ, તાલુકો ડેડિયાપાડા, જિલ્લો સુરત. ત્યાર પછી જ્યોતિ સાર્વજનિક ટ્રસ્ટ પાર્ટી સાગબારાની આશ્રમ શાળામાં એક જગ્યા છે, જેની અંદર ઉત્તર બુનિયાદી ઉત્તર માધ્યમિક આશ્રમ શાળા દત્તવાડાની આશ્રમ શાળા છે, જેની અંદર 11મા ધોરણની અંદર બે જગ્યા છે. તેની પણ કેટેગરી બિન અનામત છે, એટલે કોઈ પણ કેટેગરીના ઉમેદવાર આ જગ્યા માટે એપ્લાય કરી શકશે. તેમાં પણ એમએ બીએડ થયેલા હોવા જોઈએ અંગ્રેજી વિષય સાથે અને અર્થ વિષયશાસ્ત્ર સાથે. અરજી કરવાનું સરનામું લખી દેજો મિત્રો. અરજી કરવાનું સરનામું છે પ્રમુખ શ્રી મંત્રી શ્રી જ્યોતિ સાર્વજનિક ટ્રસ્ટ પાટી, મુકામ પાટી, પોસ્ટ દાવલ, તાલુકો સાગબારા, જિલ્લો નર્મદા. ત્યાર પછી આગળની આશ્રમ શાળા જોઈએ. આદિજાતિ સામાજિક કેન્દ્ર એજ્યુકેશન સોસાયટી નિવાલદા, તાલુકો દેડિયાપાડા, જિલ્લો નર્મદા. અપગ્રેડ માધ્યમિક આશ્રમ શાળા ટેલ રેલવા, તાલુકો દેડિયાપાડા. અહીં મિત્રો સ્પષ્ટ દેખાતું નથી કઈ છે, પણ આગળ અહીં આપણે કહીશું. ધોરણ 9 માટેની આ બે જગ્યા છે, બિન અનામત કેટેગરી છે. એક બિન અનામત મહિલા માટેની કેટેગરી છે, એટલે માત્ર બિન અનામત મહિલા ઉમેદવાર જ અરજી કરી શકશે. બીએસસી બીએડ ગણિત વિજ્ઞાન વિષય માટેની જગ્યા છે અને બીજી છે બીએ બીએડ અંગ્રેજી સંસ્કૃત વિષયની જગ્યા છે. અરજી કરવાનું સરનામું તેનું લખી લેજો. પ્રમુખ શ્રી મંત્રી શ્રી આદિજાતિ વિકાસ સામાજિક કેન્દ્ર એજ્યુકેશન સોસાયટી નિવાલદા, તાલુકો દેડિયાપાડા, જિલ્લો નર્મદા. ત્યાર પછી સ્વામી દયાનંદ સાંસ્કૃતિક અને શૈક્ષણિક કેન્દ્રની અંદર આશ્રમ શાળા છે. અપગ્રેડ માધ્યમિક ગરુડેશ્વર, તાલુકો ગરુડેશ્વરની આશ્રમ શાળા છે, જેની અંદર પણ બે જગ્યા છે. ધોરણ 9 માટે બિન અનામત કેટેગરી છે, બીએસસી બીએડ અને બીએ બીએડ અંગ્રેજી સંસ્કૃત વિષય માટે, જેનું સરનામું લખી લેજો મિત્રો. પ્રમુખ શ્રી મંત્રી શ્રી સ્વામિનારાયણ સાંસ્કૃતિક અને શૈક્ષણિક કેન્દ્ર માંગરોળ, તાલુકો નાંદોદ, જિલ્લો નર્મદા માટેની આ જગ્યા છે. ત્યાર પછી આગળની આશ્રમ શાળા જોઈએ. આશ્રમ શાળા રાજપરા, નાવરા, તાલુકો નાંદોદ તાલુકાની છે. ધોરણ 6થી 8 માટે એક જગ્યા છે. રોસ્ટર ક્રમ 7 છે. કેટેગરી છે બિન અનામત અને બીએ બીએડ પીટીસી થયેલા હોવા જોઈએ. વિષય છે સામાજિક વિજ્ઞાન. તેનું સરનામું પ્રમુખ શ્રી મંત્રી શ્રી હરિઓમ વિકાસ કેન્દ્ર રાજપરા, તાલુકો નાંદોદ, જિલ્લો નર્મદા. અને છેલ્લી છે હળપતિ સેવા સંઘ બારડોલી સંચાલિત સુરત જિલ્લાની આશ્રમ શાળાની અંદર બે જગ્યા છે, આશ્રમ શાળા ઇલાવ અને આશ્રમ શાળા સામરપાડા, જેની અંદર ટોટલ ત્રણ જગ્યા છે મિત્રો. 6થી 8, 1થી 5, 6થી 8માં બે જગ્યા છે, 1થી 5માં એક જગ્યા છે. 6થી 8ની અંદર અનુસૂચિત જનજાતિ, જે સામાજિક વિજ્ઞાન અને ગુજરાતી વિષય માટેની છે. બીએ બીએડ પીટીસી માંગેલું છે, અનુસૂચિત જનજાતિ કેટેગરી છે. જ્યારે 1થી 5 માટે સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ માટે બક્ષીપંચની મહિલા ઉમેદવાર માટેની જગ્યા છે, માત્ર મહિલા કેટેગરી જ આ જગ્યા માટે એપ્લાય કરી શકશે. ધોરણ 12 પીટીસી થયેલું હોવું જોઈએ. ત્રીજી જગ્યા છે 6થી 8માં જ છે, અનુસૂચિત જનજાતિ, બીજો પ્રયત્ન છે, બીએસસી બીએડ ગણિત વિજ્ઞાન વિષય માટે. અને આ ત્રણે ત્રણ જગ્યા માટે અરજી કરવાનું સરનામું: પ્રમુખ શ્રી, મંત્રી શ્રી, હળપતિ સેવા સંઘ, કામદારઘર, સ્ટેશન રોડ, બારડોલી, જિલ્લો સુરત. તો આ હતી મિત્રો આટલી આશ્રમ શાળાની અંદર જગ્યાની વાત કરી. નિયમોની વાત કરીએ તો નિયમો જોઈએ. આશ્રમ શાળાની શરતોની વાત કરીએ તો શરતોની અંદર પહેલી શરત છે, ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારોએ શાળા છોડ્યાનું પ્રમાણપત્રથી લઈને જરૂરી તમામ લાયકાતના પ્રમાણપત્રો, જે તે અનામત જગ્યા માટેના જાતિના પ્રમાણપત્ર, ઉન્નત વર્ગના સમાવેશ થયેલ નથી તે બાબતનું પ્રમાણપત્ર, ઈડબ્લ્યુએસનું પ્રમાણપત્રની પ્રમાણિત નકલો સહિત સ્વહસ્તાક્ષરમાં લખેલ પાસપોર્ટ સાઇઝના ફોટો રજિસ્ટર રેડી દ્વારા જાહેરાત પ્રસિદ્ધ થયાના 10 દિવસની અંદર જે તે સંસ્થાને અરજી મોકલવાના સરનામે અરજી મોકલવાની રહેશે અને કઈ જગ્યા માટે અરજી કરો છો તે અરજીના કવર પર સ્પષ્ટ લખવાનું રહેશે. ઉપર દર્શાવેલ સંસ્થાઓની જુદી જુદી જગ્યાઓ માટે એકથી વધુ જગ્યા માટે અરજી કરવાના ઈચ્છતા હોય તો ઉમેદવારોએ જુદી જુદી જગ્યા માટે અલગ અલગ અરજી કરવાની રહેશે. ત્રીજી શરત છે કે ઉપરોક્ત લાયકાત ધરાવતા જે લઘુત્તમ લાયકાત છે તે ફરજિયાત હોવી જોઈએ, પરંતુ જો કોઈ ઉમેદવાર શૈક્ષણિક લાયકાત તેમજ વ્યવસાયિક લાયકાતમાં વધારાની લાયકાત ધરાવતા હોય તો તેના ગુણપત્રો કે પ્રમાણપત્રોની નકલ અરજી સાથે જોડી શકે છે. ગુણપત્રકમાં સીજીપીએ અથવા તો ગ્રેડ સિસ્ટમવાળું સીજીપીએ કે એસજીપીએ હોય તો માન્ય યુનિવર્સિટી કે કોલેજમાંથી કુલ ગુણમાંથી મેળવેલ ગુણનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. ઉમેદવારોએ લાયકાતના તમામ વર્ષોની સેમેસ્ટરની પ્રમાણપત્રોની પ્રમાણિત કરેલી નકલ સેમેસ્ટર જોડવાના રહેશે. અધૂરી દસ્તાવેજોવાળી અરજી કે મુદત બહાર આવેલી અરજી સ્વીકારવામાં આવશે નહીં. ચોથી શરત છે કે આદિજાતિ વિકાસ વિભાગના 26/2/2024ના પત્રની સૂચના અનુસાર ઉમેદવારે જે તે સંસ્થાની અગાઉની જાહેરાત અન્વયે જે તે સંસ્થામાં અરજી કરેલ હશે તેઓની અરજી આપોઆપ માન્ય ગણાશે, પરંતુ આવા ઉમેદવારો ઈચ્છે તો જે તે સંસ્થામાં પુનઃ અરજી કરી શકશે. ઉમેદવારે પ્રાપ્ત કરેલી સ્નાતક, અનુસ્નાતક તથા બીએડની લાયકાત તથા યુજીસી માન્ય દ્વારા સંસ્થામાંથી મળેલ હોવી જોઈએ. યુજીસી માન્ય હોવી જોઈએ તમારી જે સ્નાતકની માર્કશીટ છે તે. એનઓસીમાં જણાવ્યા અનુસાર અન્ય તમામ શરતો બંધન કરતા રહેશે. છઠ્ઠી શરત છે કે 1થી 5 પ્રાથમિક વિભાગ માટે ટેટ 1 પાસ, 6થી 8 માટે tat 2 pass, 9-10 માટે ટાટ પરીક્ષા પાસ થયેલી હોવી જોઈએ. ધોરણ 11 માટે ઉચ્ચતર માધ્યમિકની ટાટ પરીક્ષા પાસ થયેલી હોવી જોઈએ અને સરકારશ્રીના નક્કી કરેલા મુજબ કોમ્પ્યુટર અંગેની જાણકાર હોવા જોઈએ. સાતમી શરત છે કે વિદ્યા સહાયક તેમજ શિક્ષણ સહાયકને પ્રતિમાસે સરકારશ્રીના આદિજાતિ વિકાસ વિભાગ દ્વારા નક્કી કરેલા મુજબ 5 વર્ષ સુધી ફિક્સ પગાર આપવામાં આવશે અને અનુસૂચિત જનજાતિની આશ્રમ શાળાઓ હોય અને સરકારશ્રીના આદિજાતિ વિકાસ વિભાગના ધારાધોરણ મુજબ ઉમેદવારે આશ્રમ શાળા પર 24 કલાક હાજર રહેવાનું રહેશે. અને 30/11/2019ના પત્ર અન્વયે રહેઠાણની સુવિધા વિનામૂલ્યે આશ્રમ શાળામાંથી આપવામાં આવશે. નવમી શરત છે કે ઉમેદવાર ઈચ્છે તો અરજીની એક નકલ આશ્રમશાળા અધિકારીની કચેરી, રાજપીપળા, MV road, જિલ્લા સેવા સદન, રાજપીપળા, જિલ્લો નર્મદા ખાતે પણ મોકલી શકશે. અરજી કરવાનું સરનામું અહીં આપેલું જ છે મિત્રો. તે અરજી તમે જે તે આશ્રમમાં કરવા માંગતા હોય તે આશ્રમમાં તમે આપેલ સરનામે અરજી કરી શકો છો મિત્રો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા મિત્રો સુધી પણ શેર કરજો. આવી જ આશ્રમ શાળાની જાહેરાતો અને એજ્યુકેશનના વિડીયો હું ચેનલ પર અવારનવાર મૂકતો હોઉં છું. તો આવા જ નવા વિડીયો સાથે ફરી મળશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.